હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે હું આવ્યો છું હેર સલૂનમાં, વાવ હેર સલૂનમાં. ફાઇનલી મસ્ત હેર સલૂન કરાવી લીધું અને હવે જઈએ છીએ ફોઈના ઘેર. થેલો વેલો મૂકી અને પાછા જઈશું ઓફિસ. ચલો તારા મળીએ. ફોઈના ઘેર આવ્યો, કિલો વાલોડિયા લેવાના હતા અને મારું બ્રશ લાવ્યો. બસ ફોઈના ઘેર જઈએ છીએ. હાય ફ્રેન્ડ, તો જઈને ગોડીને ઘેર આવ્યો બેગ લેવા. ચાલો આપણે જઈએ તારે ઘેર જઈને. આવું છે? સાચું કે તું રોય ને? સાચું કે તું રોય ને? સાચું કે કૂતરું કશું નહીં કરે. સાચું કે તું રોય ને? હાય ફ્રેન્ડ્સ, તો આવ્યો ઘરે. મમ્મી બનાવે છે ચા મારા માટે અને મને ઠો થઈ ગઈ છે, એટલે ઉધરસ થઈ જશે, એટલે મસ્ત આદુવાળી કડક ચા પીવી છે. મસ્ત દાઢી વાળ સેટ થઈ ગયા. પહેલી વાર આવા કરાય ગમે કે નહીં શું ખબર. ઘરવાળીને ફોટો મોકલેલો, આવું કેવું કરાય એમ કહેતી હતી. કોઈ નહીં, આપણને ગમે છે.
વધારે મોડું કરાવી દીધું એટલે એમ કે.
હેલો ગાઈસ, દેડકું છે, દેડકું.
દેડકું નહીં, ઉદેડું.
એ સોરી, ઉદેડું. તે બાજુ
આયા ચા પ્લીઝ સીટ પાછળ. નહીં નહીં ગયો ને જતો તો.
એને પાડ દે, પાડ દે. તારી ગોળ ચમ ફાડ.
તો માર માર માર.
મારી હારું બહાર જતું રહ્યું. Hey guys, welcome to my new vlog. અને આજે સાંજે હેમુ આવવાની છે ઘેર. જો કે હું જ લેવા જવાનો છું, પહેલાં થોડું કામ છે ત્યાં જવાનો છું. એ કામનો વીડિયો નહીં, એટલે પહેલાં ત્યાં જવાનો છું, પછી હેમુને લેવા જવાનો છું. હાય ફ્રેન્ડ, તો હાર્ડવર્ડ પુલે જો અડ્ડી અડીને પાણી જાય છે નીચેવાળા.
ફાઇનલી કરંટ આયા. અહીં અમને કોમ કરે છે. હું બનાવ
જતા રહે છે ને કે મેલે
કશું બનાવવા તો
મોડે કે ના ગમતે ના ગમે.
આ સહજ એવી ને એટલું મગજ ચડું.
તારા આખો ટોક ટોક નહીં કરવાનું,
હા, ટોક ટોક તમે કરું છું ખબર છે? જેમ તેમ બોલ. આ કોઈના ઘેર, કોઈના બી ઘેર જાય, એને ફઈનું ઘર છે જો કે આ તો, એટલે વાંધો નહીં, પણ કોઈના બી ઘેર જાય એવું કે આમ કરી નાખું, તેમ કરી નાખું, પેલું કરી નાખું, ઢેકણું કરી નાખું.
કશું બોલતી જ નહીં. હો હો, મેં કશું કર્યું જ નહીં, હું તો કશું બોલી જ નહીં, હું તો કશું બોલી જ નહીં.
હા, એમ જ બોલવાનું. હા, મને ખબર છે ભાઈ, મને ખબર છે બધી.
આ તો જુઠ્ઠા છે, જુઠ્ઠા છે. પોતાના ડોકરામાં સુસા નહીં આવતા, જુઠ્ઠા છે. મારા જેવું કોઈ છે
એમ મારે જેવું કોઈ સહજ નહીં એમ. એટલે આપણા મનમાં તો એવું સહજ નહીં કર્યું કે મારા જેવું કોઈ સહજ નહીં, મારા જેવા તો 17 હે.
એવું છે, એવું છે, એવું છે ને એમને એવું છે.
પણ આ એની જાતને એવું સમજે છે ને,
મારા જેવું કોઈ મારી જાતની દુનિયા નહીં, મારી જાતની એમ સમજીએ જાતે પોતાની જાતની કે મારા જેવું કોઈ છે જ નહીં આ જમાનામાં.
હા, આ એની જાતને એવું સમજે છે ને કે હું બધું જ કરી દે, હું આમ જ કરી નાખે, તેમ કરી નાખે.
હું કશું નહીં કરતી, મને તો એવું છે જ નહીં.
પણ પેલા સોણ હોવું જોઈએ, બોલવાની સોણ હોવું જોઈએ, સોણ.
હું તો કરી બતાવું, હું તો કરી બતાવું, હું તો કરી બતાવું. એ માણસ
હા, તે કરીને તો બતાય પણ એકવાર, એટલે ખબર પડે.
આવશે મારા સમય તારે કરી.
આ જ છે બસ. આખો દાડા હું આમ કરી નાખું, આ કરે, પેલું કરે, કરવું કશું નહીં, ખાલી બોલવું છે. બોલે નહીં, કરીને બતાવો એને કહેવાય કર્યું કે, સમજે ને?
હું તો કરીને બતાવું.
ઘેર જવા નીકળ્યા. ચાલતા ચાલતા પગપાળા સંઘ અંબાજી. આ બધા જે ચાલે છે ને બધા પગપાળા સંઘ. ફાઇનલી ઘેર આયા, કપડો બદલ્યો અને હેમલી ચા બનાવી, ચા પીધી અને હવે જાય છે દુકાને. ફાઇનલી દુકાને આયા અને અહીં મરચીને ભેડા રોપવાના છે,
તમારે રોપો હોય તો રોપો કે હોય.
રીંગણ અને મરચી,
તમે રોપી દેજો તમારે મતી.
મસ્ત મકાઈ.
થઈ ગયા. લે આ ખાણા છે તારે. બબે નાખે તો હારા હારા હે.
મરચી
હારા હારા.
બીજા ખરાબ થઈ જાય.
એટલે હારા હારા.
બે બે નાખું તો જ રાગા.
બે બે કરી દે. એ તો પેલી ડીર હે ને એ ફૂટે બુન. ખબર એ ફૂટવાની.
મસ્ત જમી લીધું છે અને દુકાન બાજુ જઈએ, ઓટો વોટો મારીએ. ફાઇનલ ગાઈસ, ઉપર આયા, વિડીયો એડિટ કરશો અને પછી પાછા જઈશું. મળીએ next video. Tata, bye bye.